વલસાડ રૂરલ પોલીસે ટીમે નેશનલ હાઈવે નંબર 48 પરથી એક કારમાંથી રૂપિયા 38,400ના દારૂ સાથે એક ઇસમને ઝડપી પાડ્યો. પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગત અનુસાર, વલસાડ રૂરલ પોલીસ હદ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન પોલીસને મળેલી ખાનગી બાતમીના આધારે એક Hyundai i10 Nios GJ 15 CP 0135માં દમણ ખાતેથી દારૂ ભરી સુરત ખાતે જનાર છે. રૂરલ પોલીસની ટીમે કારની વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળી કાર આવતા સરકારી લાકડીના ઇશારે ઊભી રાખવા કહેતા ઊભી રાખેલ હતી. તે દરમિયાન પોલીસની ટીમ કાર પાસે જતા કાર ચાલકે ભાગવા જતા કાર ડિવાઈડર સાથે અથડાઈ કાર ઊભી રહી ગઈ હતી. ત્યાં જતા પોલીસે કાર ચાલકને નીચે ઉતારી શું સામાન ભરેલ છે તે પૂછતા કાર ચાલકે જવાબ આપવામાં ગલ્લા તલ્લા કરતા પોલીસ કારની તપાસ કરતા પાછળની સીટ પાસે પગ મૂકવાની જગ્યા ઉપર ભારતીય બનાવટનો વિદેશી દારૂ નંગ 336 બોટલ, જેની કિંમત 38,400 સંતાડેલો હતો. પોલીસે કાર અને દારૂનો કબજો મેળવી કારની કિંમત રૂપિયા 5 લાખ, ભારતીય બનાવટનો વિદેશી દારૂની કિંમત રૂપિયા 38,400 અને મોબાઈલની કિંમત રૂપિયા 5,000, કુલ મુદ્દામાલ 5,43,400ના સાથે બાબુલાલ ભવરાલાલ સિરવી ચૌધરીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.